નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢમાં ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠીયાના અધ્યક્ષસ્થાને પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી. જૂનાગઢ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠીયાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ થયો, જેમાં સાત લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાયના મંજૂરી પત્રો અર્પણ કરાયા. આ સહાયમાં પાવર થ્રેશર, ગોડાઉન, પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, પંપસેટ, ટાર ફેન્સિંગ વગેરે ખેતીલક્ષી વિવિધ સાધનો અને ઘટકોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજનાનો 20મો હપ્તો આજે ખેડૂતોને આપવામાં આવ્યો. જૂનાગઢ જિલ્લાના આશરે 1,50,966 ખેડૂતોને 31.89 કરોડથી વધુની સહાય તેમના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવી છે.
2019થી આજ દિન સુધી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દરેક કિસાન ભાઈ જેનું 7/12 8માં નામ છે તેને વાર્ષિક 6000 રૂપિયા આપવા માટેની જે આ યોજનાનો શુભારંભ 2019માં કર્યો હતો. મને કહેતા આનંદ થાય છે કે વિશ્વમાં ઘણા બધા દેશો છે જે ખેતી સાથે સંકળાયેલા છે, પરંતુ આ પ્રકારની યોજના કોઈ દેશમાં નથી, માત્ર ને માત્ર ભારત દેશમાં. અને એની શરૂઆત આઝાદી પછી હિન્દુસ્તાનમાં જો કોઈએ કરી હોય તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કરી. આપણે જાણીએ છીએ, નાની મોટી ખેડૂતોને જે આપણે સહાય આપવામાં આવે છે, એ પછી ટ્રેક્ટરની સબસિડી હોય, બિયારણ માટેની કોઈ વ્યવસ્થા કરવાની હોય કે અન્ય કોઈ વ્યવસ્થા હોય, એમાં Gujarat અને કેન્દ્ર સરકાર જેમ બને એમ વધારે સાથ અને સહયોગ આપવાના પ્રયત્નો કર્યા છે.